હરખાય હો, હરખાય. હા,
ઇન્ટરવ્યુ લેતો ગિરીશભાઈ નું. હા, એ ચાલુ રાખ.
આવું એક મિનિટ આવું.
લે, એમ ના હાલે.
એનું લ્યો, એમ ના હાલે.
ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલો ગિરીશભાઈ,
ગિરીશભાઈ,
આ આ કાર્યક્રમ વિશે બે શબ્દ તમે બોલો, એવી બધાની ઈચ્છા, એવી ઈચ્છા બધાની ઈચ્છા છે.
એ પેલા તારે બોલ, મને કેવું પડે.
લાઈવ છે, લાઈવ છે, લાઈવ છે.
હું બોલું એ તો કે પેલા.
ખાલી આ આજે કાર્યક્રમ આજે થયો, બરાબર છે, એના વિશે બે શબ્દ કયો.
હા, એનાથી જે ઉત્સાહ છોકરાઓમાં છે એટલો મોટી ઉંમરનામાં નથી, પણ એક જ્ઞાતિ છે એ આવી રીતે જમણવાર થાય ને ભેગી થાય તો બધાય છે એ લાગણીથી રહી શકે.
બરાબર, સમાજ માટે ગૌરવની વાત છે કે જ્યારે સમાજ એકઠો થાય છે, ભેગો થાય છે, ત્યારે સમાજની એકતા વધે છે.
સમાજ માટે ગૌરવ.
તમારું શું કહેવાનું છે?
કાપી કાપી નાખ.
હવે અમે અમારા મોટા ગિરીશભાઈ સરપંચને બધાય છે, હવે એ કે તમે થોડાક આગળ વધો, યુવાનોને પ્રેરણા આપે છે, તમે આગળ વધો એવી આમાં આ આશીર્વાદ અમને આપે છે.
બરાબર છે,
એટલે હવે અમે યુવા સમિતિ બધી અત્યારે આ ખોડલધામમાં મહેનત કરીએ છીએ,
બરાબર, એક્ટિવ થયા છો, બરાબર ને?
એક્ટિવ છે, બરોબર.
વાહ ભાઈ, મા ખોડિયારમાં તમારા ઉપર અસીમ કૃપા વરસાવે અને તમારી એકતા આમનામ જળવાઈ રહે, આપણે માતાજીને એવી પ્રાર્થના કરીએ છીએ. અને અત્યારે જે આ જમણવાર ચાલુ છે એનું પણ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને સૌ સમાજ આજે ભેગા થઈ અને સમૂહ ભોજન કરી રહ્યા છે. બોલો ખોડિયાર માત કી જય.
આપી શૂટિંગ કરજો. ઓલું
વાહ, આ તો કાળુભાઈ, કાળુભાઈ ને હરખાય હરખાય. વાહ ભાઈ વાહ. સમસ્ત લેવા પટેલ પાટીદાર મિત્રોની ટીમ અત્યારે જો ભજીયા પાડવા અને ગુંદી પાડવા બેસી ગઈ છે અને સમૂહ ભોજન અત્યારે ચાલુ છે. અશોકભાઈ પેથાણી અત્યારે ભજીયા પાડે છે અહીંયા. અતુલ અતુલભાઈ તમે ધ્યાન રાખો છો ને આનું? હા બરાબર. જય ખોડિયારમાં. હા, આ તો ભાવેશભાઈ છે. ભરતભાઈ શું કરો?
હા, અમે ભૂમિદાન સ્વીકારી, એક ચોરસ ફૂટના પચીસો રૂપિયા.
ભૂમિદાનનો સ્વીકાર થાય છે અહીંયા.
હા,
જે કોઈ લેવા પટેલ જ્ઞાતિના ભાઈઓએ ભૂમિદાન કરવું હોય એમનો અહીંયા સ્વીકાર કરવામાં આવે છે.
રાજકોટ પાસે અમરેલી, રાજકોટ પાસે અમરેલી ગામ છે,
એક ચોરસ ફૂટના પચીસ.
હા
ત્યાં આપણે ખોડલધામ સંચાલિત એમ્સ બને છે, કેન્સર હોસ્પિટલ. એના અનુસંધાને આ કાર્યક્રમ છે બધો, અને એને લઈને આયા બધી નોંધણી કરવામાં આવે છે.
બરાબર. જે કોઈ ભાઈઓને હા
એ જે કોઈને દાન આપવું હોય એક ચોરસ ફૂટના પચીસો રૂપિયા, એ દાન દાતાઓ બધા યોગ્ય રીતે લખાવે છે.
બરાબર બરાબર. અમે એવું સાંભળ્યું છે કે અત્યાર સુધીમાં લગભગ આઠક લાખનું દાન તો તમારા ચોપડે નોંધાઈ ચૂક્યું છે આજની તારીખમાં. પછી બીજું આવ્યું હોય એ તો ખબર નથી, પણ આજે ઓન the spot બે કલાકમાં આઠ લાખનું દાન આવ્યું એવા સમાચાર અમને મળ્યા છે. બરાબર ને?
હા હા, અને હજી દાનનો પ્રવાહ
અચ્છા, દાન
અને હજી દાનનો પ્રવાહ ચાલુ જ છે.
ચાલુ જ છે.
વાહ ભાઈ વાહ
આઠથી કદાચ વધી જાય તો દસનો ટાર્ગેટ છે.
હા,
વાહ. ભગવતી શ્રી ખોડલમાં સમસ્ત લેવા પટેલ ઉપર સદાય કૃપા વરસાવતી રહે અને એમની એકતા આમનામ જળવાઈ રહે એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
લે ને ખા ને ભાઈ.
શ્રી જમનભાઈ સાવલિયા અત્યારે આપણી સાથે જોડાયેલા છે કે જેઓ ગાંધીનગર રહે છે પણ પાટણા ગામના વતની છે અને અત્યારે વેકેશનમાં પાટણાઓની મુલાકાત લેવા માટે આવ્યા છે. ત્યારે આજ રોજ આ કાર્યક્રમની અંદર આપણી સાથે જોડાયેલા છે, તો આપણે એમને આ કાર્યક્રમ વિશેની માહિતી મેળવીએ કે તમને આ કાર્યક્રમ કેવો લાગ્યો?
સરસ. આજરોજ તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ આયોજિત ખોડલધામ સમિતિ નિમિત્તે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, એ કાર્યક્રમનો મુખ્ય હેતુ એક આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર એક સારામાં સારી કેન્સર હોસ્પિટલ બને, બીજી સુવિધાઓ સગવડતાઓ મળે અને આ સમાજને અને બીજાઓને એનો લાભ મળે, એ હેતુસર એક આ સરસ સમિતિ કામ કરી રહી છે. અને એ સમિતિ દ્વારા પાટણની અંદર આજે એ કાર્યક્રમનું આયોજન થયેલ હતું અને એ આયોજન નિમિત્તે બસ એ આયોજન નિમિત્તે સરસ મજાનું દાન પણ મળેલ છે અને હજી પણ એ જ દાનનો પ્રવાહ ચાલુ છે.
બસ હવે પ્રસાદ.
આ આ આ હોસ્પિટલ એ બધાને જ કામ લાગશે, પરિવાર સિવાયના, સમાજના સિવાયના બધા લોકોને કામ લાગશે. સરસ મજાનું આયોજન, વ્યવસ્થા સરસ બધી હતી, જમવાનું આયોજન સરસ મજાનું અને સમિતિના સભ્યોને આ બદલ અભિનંદન અને આવા જ કાર્યક્રમો યોજતા રહે તે બદલ અને એને શુભેચ્છાઓ. અસ્તુ, જય ખોડિયારમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. હા હા, લીધો અમારો, લીધો જો આર્યો. ગુંદી, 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 ભજીયા, ચટણી.